નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આ વિડીયોમાં આપણે ધોરણ અગિયારના ગુજરાતી વિષયના પાઠ નંબર સોળ તપસ્વી સારસ્વત જેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. આપણે આ ચેનલ ઉપર ધોરણ અગિયારના તમામ વિષયના બધા જ પાઠના વિડીયો સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે, જેમની લિંક અને પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, જેની મદદથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો અને જેમાં તમને તમામ પાઠની લિંક અને પીડીએફની લિંક પણ મળતી રહેશે. ચાલો આપણે શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, કે કા શાસ્ત્રીએ સંશોધન સંપાદક તરીકે ગુજરાતી ભાષા, સાહિત્ય અને સંસ્કૃતિનું બહુમૂલ્ય સેવા કરી છે. આ વિધાનનું સમર્થન કરતી વિગતો આપો. જોઈએ આપણે જવાબ. કે કા શાસ્ત્રીએ સંશોધન સંપાદન ક્ષેત્રે મહાભારત વિશેની મધ્યકાલીન ગુજરાતી કવિઓની કેટલીક કૃતિઓનું સુંદર સંપાદન કર્યું. તેમણે વેદવ્યાસના મહાભારતનો મૂળ અસલી ભાગ કયો, કેટલો અને કેવો તેનું સંશોધન કરીને તેનું સંપાદન કર્યું. આ ઉપરાંત આયુષ્યના છેલ્લા ગાળામાં શ્રીમદ ભગવત, જેમાં ભક્તિપુરાણના દસ દસમ સ્કંદનું સંશોધન સંપાદન કરી તેમની વિદ્વ પ્રતિભાનું ઉજળું પ્રમાણ પૂરું પાડ્યું. અત્યાર સુધીમાં એમના આશરે બસો ને પચાસ પુસ્તકો અને પંદરસો જેટલા સંશોધન લેખો પ્રકાશિત થયા છે. ગુરુ શ્રી ગોમતીદાસજીએ એમને સંસ્કૃત કાવ્યશાસ્ત્ર, છંદશાસ્ત્ર અને વ્યાકરણશાસ્ત્રની લગ્ની લગાડી હતી અને તે એમ એમનામાં જીવનભર રહી હતી. એમણે એકવીસ વર્ષની નાની વયે વલ્લભાચાર્યજીના ષોડશ ગ્રંથોનો અનુવાદ પણ કર્યો હતો. શાસ્ત્રીજીએ મધ્યકાલીન ગુજરાતીના કવિઓ વિશે કવિચરિત ભાગ એક અને બે અને આપણા કવિઓ જેવા ગ્રંથો આપ્યા. સંશોધન એ શાસ્ત્રીજીનો પ્રિય વિષય હતો. એમણે હેમચંદ્રાચાર્યના અપભ્રંશ વ્યાકરણનો સમજૂતી સાથેનો ગુજરાતી અનુવાદ તૈયાર કર્યો. શાસ્ત્રીજીની સંશોધક તરીકેની પ્રતિભાની નોંધ ગુજરાતના અનેક વિદ્વાનોએ લીધી છે. આમ શ્રી કે કા શાસ્ત્રીએ આખી જિંદગી સ્વાધ્યાય, સંશોધન, સંપાદન, અનુવાદ, વિવેચન ઇત્યાદિ વિહત પ્રવૃત્તિઓમાં વિતાવી. એમના તમામ ગ્રંથોનો ઇતિહાસ તપાસતા એમ કહી શકાય, શ્રી કે કા શાસ્ત્રીએ સંશોધક સંપાદક તરીકે ગુજરાતી ભાષા, સાહિત્ય અને સંસ્કૃતિની બહુમૂલ્ય સેવા કરી હતી. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી બારના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરી અને પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે. કે કા શાસ્ત્રીની પાછળ પદવીઓ, ખિતાબો અને સન્માનો દોડતા આવતા હતા એમ તમે કઈ રીતે કહી શકશો? તો જોઈએ આપણે તેમનો જવાબ. શ્રી કે કા શાસ્ત્રીએ આખી જિંદગી અધ્યયન કાર્ય, સંશોધન, સંપાદન, અનુવાદ તથા વિવેચન કાર્ય અને વિવિધ પ્રકારના કોશ તૈયાર કરવામાં વિતાવી. એમની વિદવત પ્રતિભા, સારસ્વત સાધના તથા એમની ઉચ્ચ શિક્ષણની લગભગ બાવન વર્ષની અધ્યાપન સેવાનો લાભ એસએનડીટી યુનિવર્સિટી અને એલડી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડોલોજી જેવી સંસ્થાઓને તેમજ ગુજરાતી ભાષા સાહિત્યને મળ્યો. એમની અધ્યાપન સેવાને ઉમેરતા એમનો વિદ્યાકીય સાધનાકાળ લગભગ પાસઠ વર્ષનો ગણાય. સો વર્ષની વયે પણ તેઓ સંશોધન સંપાદન કાર્યમાં એટલા જ વ્યસ્ત હતા. કે કા શાસ્ત્રીની સારસ્વત સાધનાને અખિલ ભારતીય સંમેલને વિદ્યાવાચસ્પતિની ઉપાધિ અને ભારત સરકારે પદ્મશ્રીનો ખિતાબ આપીને સન્માની હતી. ગુજરાત સાહિત્ય સભાએ રણજીતરામ સુવર્ણચંદ્રક અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ ડી લીટની પદવી આપીને તેમનું બહુમાન કર્યું હતું. આ ઉપરાંત તેમને પંદર પદવીઓ, દસ એવોર્ડ અને આડત્રીસ જેટલા માનપત્રો મળ્યા હતા. એમણે ગુજરાતી સાહિત્ય પરિષદનું પ્રમુખ પદ પણ શોભાવ્યું હતું. એમને ભાષા ભાસ્કર, ધર્મ ભાસ્કર, ભારત માતર, ગુર્જર રત્ન, મહામહિમોપાધ્યાય જેવા અનેક ગૌરવ બિરુદો આપવામાં આવ્યા હતા. શ્રી કે કા શાસ્ત્રીની આ અદ્વિતીય સારસ્વત ઉપાસના, આજીવન વિદ્યાકીય સેવા, વિદ્યાપ્રીતિને લીધે એમની પાછળ પદવીઓ, ખિતાબો અને સન્માનો દોડતા આવતા હતા. ચાલો, ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ. કે કા શાસ્ત્રી અજાત શત્રુ વિદ્વાન છે શી રીતે? તો જવાબ આવશે, શાસ્ત્રીજી સરળ સ્વભાવના અને ઉદાર દિલના હતા. સરસ્વતીની સાધના એ જ તેમના જીવનનું લક્ષ્ય હતું. તેમની નિસ્વાર્થ સેવાભાવના, સાહિત્ય પ્રીતિ, વફાદારી અને લગ્ની જોઈને એમના કાર્યમાં સો મદદ કરવા તત્પર રહેતા.
આનંદશંકર ધ્રુવ, કેશવ હર્ષદ ધ્રુવ, કૃષ્ણલાલ ઝવેરી, નરસિંહરાવ દિવેટિયા, કનૈયાલાલ મુનશી, બલવંતરાય ઠાકોરથી માંડીને રામ રામનારાયણ વી પાઠક, રસિકલાલ છો પરીખ, ચુનીલાલ વ શાહ, હીરાલાલ પારેખ સુધીના અનેક સર્જકો વિદ્વાનોનો એમને પ્રેમ અને સહકાર મળ્યા હતા. એ સૌના પ્રેમપાત્ર બન્યા હતા. શાસ્ત્રીજી ખરેખર અજાતશત્રુ વિદ્વાન હતા. આથી સૌએ એમની સારસ્વતને સેવાઓને સદભાવપૂર્વક બિરદાવી હતી. ચાલો ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ચાર. કે કા શાસ્ત્રીએ રસેશ્વર શ્રીકૃષ્ણ અને રસરૂપ સરસ્વતીની સનિષ્ઠાથી સેવા કરી છે તે દ્રષ્ટાંત સિદ્ધ કરો. જોઈએ આપણે તેમનો જવાબ. શ્રી કેકા શાસ્ત્રીજીએ એકવીસ વર્ષની ઉંમરે વલ્લભાચાર્યજીના ખડસ ગ્રંથોનો અનુવાદ કર્યો. તેમણે શ્રીમદ ભાગવત જેવા ભક્તિપુરાણના દસ દશમ સ્કંદનું સંશોધન સંપાદન કર્યું. એમનો શૈક્ષણિક અભ્યાસ તો ફક્ત મેટ્રિક સુધીનો જ હતો, પણ એમની આંતરસૂઝ, સાહિત્ય પ્રીતિ અને સરસ્વતીની અખંડ સાધનાને કારણે એમણે પોતાનું જીવન અધ્યયન અને અધ્યાપન કાર્ય, સંશોધન સંપાદન કાર્ય, કોશ કાર્ય અને અનુવાદ તથા વિવેચન કાર્યમાં વિતાવ્યું. તેઓ આજીવન રસરૂપા સરસ્વતીની સેવા કરતા રહ્યા. અત્યાર સુધીમાં શાસ્ત્રીજીએ આશરે બસો ને પચાસ જેટલા પુસ્તકો અને પંદરસો જેટલા સંશોધન લેખો આપ્યા છે. કે કા શાસ્ત્રીજી શાસ્ત્રીએ ગુજરાતની ગુજરાતી ભાષા, સાહિત્ય અને સંસ્કૃતિની તથા સર રસેશ્વર શ્રીકૃષ્ણની બહુમૂલ્ય સેવા કરી છે. એમની સારસ્વત પ્રતિભાને કારણે ગુજરાતની અનેક સર્જકો તથા વિદ્વાનોએ એમની સારસ્વત સેવાનો સદભાવપૂર્વક સ્વીકાર કર્યો છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની તમામ વિષયની સ્વ અધ્યયન પોથીની સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક કરી અને પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. પ્રશ્ન નંબર પાંચ, ટૂંકમાં ઉત્તર આપો. નંબર એક, અમદાવાદની સડક પર જતા શાસ્ત્રીજીએ તમે કઈ રીતે ઓળખી શકતા હતા? તો જવાબ આવશે બેઠી દડીનો હલકો પાતળો શરીરનો બાંધો, ઘઉં વર્ણો વાન, ચપળ આંખો અને અણિયાળું નાક, કપાળ પર હંમેશા ચમકતું ચીપિયા જેવું કુમકુમનું તિલક, કસવાળી વૈષ્ણવી બંડી, ઢીંચણથી થોડે નીચે સુધીનું ધોતિયું, માથે જરા ત્રાંસી મૂકેલી કેસરી ટોપી, ક્યારેક ગળે વીંટળેલો કેસરી ખેસ અને પગમાં રબરની સ્લીપર કે ચપ્પલ પહેરેલી સો વર્ષની ઉંમર વટાવી ચૂકેલી વૃદ્ધ કાયા. હાથમાં લાકડી લઈને અમદાવાદની સડક પર પૃષ્ટિ સંપ્રદાયની હવેલી તરફ દેવદર્શન કે કીર્તન માટે ઉતાવળી ચાલી જતા જુઓ તો આ શાસ્ત્રીજી જ છે એમ કોઈ પણ તરત ઓળખી શકતા હતા. ચાલો ત્યાર પછી જોઈએ નંબર બે, કેકા શાસ્ત્રીમાં પુષ્ટિ ભક્તિ અને પુષ્ટિ જ્ઞાન સી રીતે દ્રઢ બન્યા? તો જવાબ આવશે શાસ્ત્રીજીને વેદશાસ્ત્રોનું અધ્યયન અધ્યાપન વારસામાં મળ્યા હતા. શાસ્ત્ર પ્રેમ અને સંપ્રદાય પ્રેમ પણ તેમને ગળથૂથીમાં જ મળ્યા હતા. આથી તેમણે અગિયારમા વર્ષથી સંસ્કૃત વ્યાકરણ, સંસ્કૃત મહાકાવ્યો, ભગવત આદિપુરાણો અને પડોશ ગ્રંથોનો તલસ્પર્શી અભ્યાસ શરૂ કર્યો હતો. યુવાવસ્થામાં પ્રવેશતા જ શાસ્ત્રીજીમાં પુષ્ટિ ભક્તિ અને પુષ્ટિ જ્ઞાન સુદૃઢ થઈ ચૂક્યા હતા. ચાલો ત્યાર પછી જોઈએ નંબર ત્રણ, શાસ્ત્રીજીની સંશોધક તરીકેની પ્રતિભા ક્યારે ખીલી ઉઠી? તો જવાબ આવશે બુદ્ધિપ્રકાશ સામાયિકમાં છપાતા શાસ્ત્રીજીના લેખોથી પ્રભાવિત થઈ ગુજરાત વિદ્યાસભાના મંત્રી હીરાલાલ પારેખે શાસ્ત્રીજીને ગુજરાત સભામાં જોડાવાનું નિમંત્રણ આપ્યું. સંશોધનનું કાર્ય એ શાસ્ત્રીજીનું પ્રિય કાર્ય હતું. શાસ્ત્રીજીએ ગુજરાત વિદ્યાસભાના હસ્તલિખિત ગ્રંથ સંગ્રહની કામગીરી સંભાળી અને ખૂબ પરિશ્રમ લઈને હસ્તપ્રતોની સંકલિત યાદી તૈયાર કરી આપી. આ સમય દરમિયાન તેમણે મધ્યકાલીન ગુજરાતી સાહિત્યના કવિઓ વિશે કવિચરિત ભાગ એક, બે અને આપણા કવિઓ જેવા ગ્રંથો આપ્યા. શાસ્ત્રીજીએ હેમચંદ્રાચાર્યના અપભ્રંશ વ્યાકરણની સમજૂતી સાથેનો ગુજરાતી અનુવાદ તૈયાર કર્યો. તેમની સંશોધક તરીકેની પ્રતિભાની ગુજરાતના અનેક વિદ્વાનોએ નોંધ લીધી. શાસ્ત્રીજી ગુજરાત વિદ્યાસભામાં જોડાયા ત્યારથી તેમની સંશોધક તરીકેની પ્રતિભા ખીલી ઉઠી. ચાલો ત્યાર પછી જોઈએ નંબર ચાર, શાસ્ત્રીજીની સેવાનો લાભ કઈ કઈ શૈક્ષણિક સંસ્થાઓને મળ્યો? તો જવાબ આવશે શાસ્ત્રીજીનું ગુજરાતી, સંસ્કૃત આદિ ભાષાઓ અને તેના સાહિત્ય પરનું અને ગુજરાતના ઇતિહાસ અને સંસ્કૃતિ પરનું પ્રભુત્વ જોઈને ગુજરાત યુનિવર્સિટીએ તેમને અનુસ્નાતક કક્ષાએ અને પીએચડી કક્ષાએ અધ્યાપન કાર્ય કરવાની માન્યતા આપી. તેમના માર્ગદર્શન હેઠળ સોળ વિદ્યાર્થીઓ પીએચડી પણ થયા. Gujarat University, S N D T University તેમજ એલડી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડોલોજી જેવી સંસ્થાઓને તેમની સંશોધન સેવાઓનો લાભ મળ્યો.
ચાલો ત્યાર પછી જોઈએ નંબર પાંચ, કે કા શાસ્ત્રીનો જીવન સિદ્ધાંત અને જીવન આદર્શ શું છે? તો જવાબ આવશે શાસ્ત્રીજી ખૂબ વિનયશીલ હતા. કમ ખા ગમ ખા એટલે કે ઓછું ખાવું અને સહનશીલતા રાખવી એ શ્રી કે કા શાસ્ત્રીનો જીવન સિદ્ધાંત હતો. જીવનમાં ઓછામાં ઓછો પરિગ્રહ અને વધુમાં વધુ વિદ્યા સંગ્રહ એ એમના જીવનનો આદર્શ હતો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર છ, સમજાવો. નંબર એક, કોષ કાર્ય શાસ્ત્રીજીનું પ્રિય ક્ષેત્ર રહ્યું છે. જોઈએ આપણે તેમનો જવાબ. ગુજરાતી ભાષાનો લઘુકોશ, ગુજરાતી ભાષાનો પાયાનો કોશ, ગુજરાતી અનુપ્રાસ કોશ, બૃહદ ગુજરાતી શબ્દકોશ ગ્રંથ એક અને બે, વનૌષધિ કોશ, સંસ્કૃત ગુજરાતી કોશ, વ્યુત્પત્તિ કોશ, ભગવદ્ મંડળના નવસો જેટલા અધિકરણોનું વાંચન કરીને પ્રમાણિત કરવા વગેરે કામો શાસ્ત્રીજીએ નિષ્ઠાથી પાર પાડ્યા હતા. આમ કોષ કાર્ય શાસ્ત્રીજીનું પ્રિય ક્ષેત્ર રહ્યું હતું. નંબર બે, શાસ્ત્રીજીનું જીવન સરળતા અને સાદાઈનું ઉત્તમ દ્રષ્ટાંત પૂરું પાડે છે. તો જવાબ આવશે શાસ્ત્રીજીનો પહેરવેશ એકદમ સાદો હતો. તેમના ચપ્પલ પણ સાદા હતા. જીવનમાં તેમની જરૂરિયાતો સાવ ઓછી હતી. સતત કાર્યરત હોય છતાં તેમનું મન હંમેશા હળવું રહેતું. સારસ્વત યજ્ઞમાં કોઈને પણ શાસ્ત્રીજીના સહકાર અને માર્ગદર્શનની જરૂર પડે તો તરત તે તૈયાર રહેતા. ટપાલમાં આવેલ પરબીડિયામાં ઉપરની ટિકિટમાં સિક્કો ન લાગ્યો હોય તો પણ શાસ્ત્રીજીએ ટિકિટને રદ કરવાની કાળજી લેતા. આમ શાસ્ત્રીજીનું જીવન સરળતા અને સાદાઈનું ઉત્તમ દ્રષ્ટાંત છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળા ગુજરાતની સર્વશ્રેષ્ઠ YouTube channel, WhatsApp, Instagram, YouTube અને ફેસબુક, જેમના તમને સ્કેનરો આપેલા છે, જેમાં તમે સ્કેન કરીને આ ચેનલો ઉપર જોડાઈ શકો છો અને જેમાંથી તમે પીડીએફ પણ તમે મેળવી શકો છો. તો ફરી આપણે મળીશું પાઠ નંબર સત્તરના સ્વાધ્યાયના સોલ્યુશન સાથે. તેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. આ પાઠ નંબર સોળના સ્વાધ્યાયના વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.